બનાસકાંઠા જિલ્લામાં ભંગારીઓનો ત્રાસ, એમના ફાયદાના કારણે પાલનપુર સિટીમાં પબ્લિકને જાનનું જોખમ. વધુ વિગત જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં માલણ દરવાજાથી રામપુરા ચોકડી જવાના માર્ગ પર આવેલ રાજીવ આવાસ યોજનાના ફ્લેટમાં આશરે બસો ચાલીસ જેટલા મકાનો આવેલા છે, જેમાં આશરે પચીસોથી ત્રણ હજાર લોકો રહે છે. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આશરે સાડા ચારથી પાંચ વાગ્યાના વચ્ચે આવાસ યોજનાના ફ્લેટની બાજુમાં આવેલા ભંગારની લાઠીમાંથી ઝેરી ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં અંદાજિત બ્યાસી જેટલા લોકોને શ્વાસ રૂંધાવું, છાતીમાં દુખાવો થવો, માથામાં દુખાવો થવો અને ઉલટીઓ ચાલુ થઈ ગઈ હતી, જેમાંથી આશરે બ્યાસી જેટલા નાના મોટા લોકોને સારવાર અર્થે એકસો આઠ દ્વારા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જ્યારે સરકારી ફ્લેટના બાજુમાં આવેલ નાના મોટા અનેક છોડો પણ બળી ગયા. એવું તો કયું કેમિકલ આ ભંગારીઓ વાપરે છે જે વાતાવરણમાં પણ નુકસાનકારક હોય છે? અત્યારે બ્યાસી લોકો સારવાર થઈ રહ્યા છે, એમાંથી ત્રણ લોકો સિરિયસ છે. અહીંના લોકોને એવું કહેવું છે કે બે વર્ષમાં ત્રીજો બનાવ છે. પહેલાં પણ ભંગારની લાઠીમાં આગ લાગી હતી. તો પાલનપુર કલેક્ટરશ્રી અને મામલતદાર સાહેબશ્રીને અમારી વિનંતી છે, અમે રહીએ છીએ ત્યાં રાજીવ આવાસ યોજનાના ફ્લેટના બાજુમાં બિનકાયદેસર ગૌચરની જમીનમાં ભંગારના ગોડાઉન ખોલ્યા છે, એ તાત્કાલિક ખાલી કરાવવા અને રાજુ ભંગારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. અત્યારે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીએ રાજુ ભંગારીને હિરાસતમાં લીધેલ છે અને પૂર્વ પોલીસ સ્ટેશનના સ્ટાફની ખૂબ સુંદર કામગીરી, તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પણ જો અત્યારે કોઈને જાનહાનિ થશે તો તેની જવાબદારી આ ભંગારીઓની રહેશે. બાજુમાં અબરાર શેખ વોર્ડ નંબર ચારના સભ્ય, તેની પણ ભંગારની લાઠી છે. બે વર્ષથી તેના ભંગારની લાઠીમાંથી પણ દુર્ગંધ આવે છે. અમારી સરકારને પણ વિનંતી છે કે બિનકાયદેસર પાલનપુર સિટીમાં ભંગારની લાઠીઓ ચાલે છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવે એવી અમારી ઉગ્ર માંગ છે.
બંગાળી એકસો આઠના અંદર માણસો અમે લીજે લીજે બધા દાખલ ત્યાં આગળ શિફ્ટ થઈ ગયા, બરોબર છે. ને ત્યાંથી પછી માણસો બધા હાલ બહાર જમજમ આગળ ત્યાં આગળ ભાઈ આવું કોઈ બનાવ થયો કે હજી કોઈ તપાસ થઈ નહીં, ખબર નહીં કે શું થયું એ ખબર નહીં સાહેબ. તો મહેરબાની કરીને હાથ જોડવામાં આવે કે આ તપાસ કરે ને તપાસ શરૂ કરે અહીંયા આગળ.
એ જ છે કે બેઠા અહીંયા પચીસથી ત્રીસ જણા બેઠા હતા બીજી વાત ઉપર ચર્ચા કરવા માટે. તે વખતે અવાજ એવો આવ્યો કે બાટલો જાણે લીકેજ થતો ને એવો સન સ્ટાર્ટ કરીને પછી હવા આવી કે પબ્લિક બધી નીચે શ્વાસ રોકતી રોકતી બધી બહાર ગઈ. તે પછી એમ્બ્યુલન્સ આવી, તે અત્યારે બધા સિવિલમાં છે.
કમલેશભાઈ,
અહીંથી.
કહો કહો, વાંધો નહીં, જે સાચું કહેવાનું આપણે.
ત્યાં હમણાં સમાધિ ચાલુ હતી, ઘણા અવાજ એના કેમિકલ બહુ ગંધ, નાના છોકરા બહેતા એકદમ ચાલુ. અમે અમે લઈ ત્રણ ચાર આવી ગંધ આયા, બાટલો ખબર. હા.
હા, રાજુ ગલાયો મોય.
હમ હમ
રાજુ બંગાળી અહીંયા હતો, અહીંયાથી અહીંયા ગલાવડાયો, ગલાઈને આયા.
હે.
ના, હું પ્રેગ્નન્ટ હે?
હા, પ્રેગ્નન્ટ.
પ્રેગ્નન્ટ હે? તકલીફ ડૉક્ટરે વધારે કીધી ને? હે?
હે, ડૉક્ટરે કીધું કે એને હવે દવા કરાવવી પડશે કે.
દવા કરાવવી પડશે એમ કીધું? એમને આમ ઓક્સિજન લેવાની તકલીફ પડે?
હા, ચોવીસ કલાક લેવડાવવાનું કીધું ઓક્સિજન. ચોવીસ કલાક.
શ્વાસની તકલીફ છે.
હા, શ્વાસની તકલીફ.
શ્વાસની તકલીફ લે.
શ્વાસ લેવડાતો જ નહીં એના તો.
આ જે પાછળ પેલું રહ્યું ને, પેલું ભંગાર વાળું, ત્યાંથી જ બધું ઉડીને આવ્યું મેડમ. અને ત્યાં છે ને, ત્યાંથી જ ઉડીને આવ્યું ને પાછળ અમારી બિલ્ડિંગ રહી ને, એ ભંગારના પાછળ જ છે.
અને બીજું કે હવે આપણે સોસાયટીના કેટલા બધા
અને આખી સોસાયટીના આખા ફ્લેટોના, અને સાચું નહીં માનો, અમને બી, હા, અને હાલમાં અત્યારે મેડમ અમને બી તકલીફ જેવું, પણ અમારા બચ્ચા મૂકીને અમે બી દાખલ કેમ થઈ ગઈ બોલો?
અંદાજે બધા બાળકો નીચે બી અમારા મોટા મોટા લોકો બી દાખલ થયા. અંદાજે બસો થી બસો થી ત્રણસો બાળકો મોટા બધા થઈને બસો થી ત્રણસો જણા હશે.
બધા આખા બિલ્ડિંગ વાળા બધા લોકો રહ્યા ને.
પૂરો આખો બ્લોક અમારો અત્યારે સીલ મરાવડાયો. અમારી બિલ્ડિંગ પોતે સીલ મરાવડાવી.
હા, અત્યારે સીલ મળે.
બરોબર.
અમને હવે કહે છે બહેનો, મેડમ કે કપડાં બદલો, પણ કપડાં લેવા જવા માટે બી પોતે અમે કેવી રીતે જઈએ?
કેવી રીતે જઈ બોલો? અને નાના નાના બચ્ચા અમારા જીવ અમે હાથમાં લઈને અત્યારે અહીંયા બેઠા છીએ બોલો. આખો દિવસનું છોકરા ભૂખ્યા તરસ્યા, જીવ એમનું શું થાય શું નહીં.
સાંજે પાંચ વાગે બીના બન્યો.
અને પાંચ વાગે આ બીના બનીને અમે આવ કપડાં તો પણ ચપ્પલ પહેરવા અમે ના રહ્યા, ચપ્પલ પહેરવા અમે ના રહ્યા, તાત્કાલિક અમે અહીંયા લઈને આવ્યા.
દોડો દોડો
એટલે મેડમ અમારું કહેવાનું ઈ જ થાય છે સરકારને કે આ જેને બી કરી હોય, કોઈ બી હોય, એને એના એના સજા મળવી જોઈએ.
કડીથી કડી સજા મળવી જોઈએ.
કારણ કે આટલા નાના નાના બચ્ચાનો જીવ જતો રહે તો આનું આનું કોણ જિમ્મેદારી લે?
નાઇટ આ કદાચ નાઇટનું થયું અને
અમે ઈ ફ્લેટના અંદર અમે કેટલા હજાર થી પાંચ હજાર માણસો અમે રહી હતી, તો સરકારને અમારે ઈ જ કહેવાનું થાય છે કે આટલા આટલા બચ્ચા અત્યારે જો બે હાલ માંદા પડ્યા ને તો તમે કડીથી કડી સજા આપજો. હા, અમારું કહેવાનું ઈ જ થાય છે.
આ કદાચ રાતનું થયું હોય બેન, આ રાતની બીના બની તો ક્યાં ના છોકરા મરી જાય કે?
કોઈ બી હોય, કોઈ બી હોય. હા,
હે, આઠ વાગે જોયું કે એસિડ એસિડનું સ્મેલ એકદમ આવવા માંડ્યું. એટલે ને ધુમાો આવ્યો ને એટલે મને એમ લાગ્યું કે ઘરની અંદર બાથરૂમમાં કોઈ રેડ્યું હશે.
ના પેલા પેલા
તો અમે બહાર જઈએ નીકળીને જોયું ને તો એકદમ ધુમાડા ધુમાડા ને શ્વાસ લેવામાં બહુ તકલીફ થઈ. તકલીફ એટલી કે અમે હાલ બી અત્યારે તકલીફ ને આટલું શ્વાસ લેવામાં તકલીફ. હા, ગળું, નાક, આંખો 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 અને તકલીફ તો હાલે હાલે એવું લાગે કે આ કપડાની અંદર સ્મેલ હોય એવું લાગે.
હાલે તમને એવું લાગે કે અંદર સ્મેલ છે, આ ઝેરીલી
હા હા, કપડામાં એવું લાગે.
કપડામાં હોય એવું. હા હા.
પદાર્થનું સ્મેલ છે કે અંદર, હે ને?
હવે આ શું છે અને કોને ઉડાડ્યું કોને ખબર છે?
અમારે તો બધા બધા ભાગ્યા. પછી એકસો આઠ આવી, એકસો આઠમાં અમે બધા સહાય સારી મળી.
અને આ સાહેબ જો, અમારી છોકરી બહાર રમતી હતી અને અમારો બ્લોક હતો ને, અમારો બ્લોક હતો ને ત્યાં જ આ ઉડીને પહેલા આવી. જો આ મારી છોકરી બહાર રમતી હતી, અચાનક એ છોકરીને આમ આમ બહાર ગઈ તો ચક્કર જેવું આવવા માંડ્યું, તો એના પપ્પાને રાડી એ છોકરી અચાનક પાડી, હું તો ત્યાં જ બેઠી અને રાડી પાડીને જોયું ને તો બહાર સીધો ભમકારો આવ્યો અમને બધાને. તો અચાનક હાવ મેડમ કેવું થયું કે આમ છાતી બળવા માંડી, શ્વાસ લેવાનું હાવ બંધ થઈ ગયું અને જોવો તો ફાંસીના છોકરીને તો ત્યાં ને ત્યાં ચક્કર ને એવું આવી ગયું. અને અમે મેડમ પગમાં ચપ્પલ પહેરવા બી અમે ના રહ્યા અને ઘર ઘર ખુલ્લા મૂકીને અમે બેન ભાગ્યા.
એમ એમ અમે ભાગ્યા બે બધા એમ એમ.
અને અમને અમને એમ કે નીચે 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 ગેસ ફૂટ્યો લાગે, નીચે ગેસ ફૂટ્યો લાગે, લીકેજ
અમારા માંથી કઈ કઈ બ્લાસ્ટ થયો, કઈ ગેસનો કોઈનો લીકેજ થઈ ગયો.
એટલે તમને લોકોને એવું લાગે કે કંઈક ગેસનો બાટલો બાટલો ફૂટી ગયો એવું કંઈક લાગે?
થઈ ગયો નીચે. અમને એમ કે સરકારે પેલી લાઇટ પાઇપ લગાવી છે ને ત્યાં લાઇટોની ગેસ ફટિંગ, તો અમને એમ કે એ ફૂટી લાગે, પણ એનું કશું નતું.
હા, એટલે બરાબર કે ઓનલાઈન ઓનલાઈન. કેટલા છોકરા દાખલ?
પચાસ.
પચાસ છોકરા.
હા, બધા લેન્ડ છે બાર.
અને આપણા ગર્ભવતી મહિલાઓ, આપણા જે પ્રેગ્નન્સી?
હોય હાલ ત્રણ.
ત્રણ મહિલાઓ એમ. તમે તમે આ ગર્ભવતી એમ? તો તમારો કયો મહિનો ચાલે અત્યારે? તીસરો મહિનો ચાલે એમ. તો તમને શું તકલીફ થઈ હતી આમ?
શ્વાસ લેવામાં તકલીફ થતી અને ઉકાળી આવતી.
શ્વાસ લેવામાં તકલીફ થાય ને એમ? તો આ આ કેટલા વાગ્યાનો બનાવો?
હરિયું હરિયું બનાવવું ચાર સાડા ચારે, ચાર સાડા ચારે થયું આવું બધું.
ના, એટલે આમ બ- બ- આ તો બે વાગ્યાનું મેં સાંભળ્યું કે બે વાગ્યાનો બનાવ હતો કે આમ
શું બે વાગ્યાનું? સાડા ચાર વાગ્યાનું બધું આવું છે.
એમ.
રિપોર્ટર ભરત જોશી, Bauddhik Bharat, પાલનપુર.